Ghogha Pipaliya road પર કાર પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ઘોઘા રોડ પર આવેલ પીપળિયા પુલ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં બે મહિલાઓને ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માત અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગરથી ઘોઘા તરફ જઈ રહેલી I twenty car number G J zero ચાર સી એ પંચ્યાસી બાવન પીપળિયા પુલ નજીક આવેલ અંકુર ઓઇલ મિલ નજીક પહોંચતા પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ Ertiga car number G J zero ચાર ઈ એ એકસઠ સત્યાસીના ચાલકે આગળ જઈ રહેલ આઈ ટ્વેન્ટી કારને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેથી કારમાં સવાર બંને મહિલાઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત થયેલી મહિલાઓને પ્રથમ ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી, ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. કારના ડેશબોર્ડ પર રાખેલા બોર્ડ પરથી આઈ ટ્વેન્ટી કાર કોઈ એડવોકેટની તેમજ પાછળથી ટક્કર મારનાર અર્ટિગા કાર કોઈ ફોરેસ્ટ કર્મચારીની હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.